આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કોઈ ખરાબ કે નાલાયક માણસનો પનારો આપણને પડે તો શું કરવું? મિત્રો, આ દુનિયાની અંદર નકામા, ખરાબ, ખોટા, નાલાયક માણસોની સંખ્યા પણ ઓછી નથી અને ક્યાંક ને ક્યાંક આપણને એનો પનારો પડવાનો જ છે. તો એને માટે શું કરવું અને એ વાતને સમજાવવા માટે મારે અકબર અને બિરબલના અનુસંધાનમાં વાત કરવી છે. આપણને સૌને ખબર છે કે અકબરના દરબારમાં બિરબલ એક ખૂબ બુદ્ધિમાન, એકદમ હોશિયાર અને હાજર જવાબી વ્યક્તિ હતા. અને કોઈ પણ વખતે જ્યારે અકબર એવી પરિસ્થિતિમાં આવી જાય કે હવે આમાં શું કરવું, ત્યારે બિરબલની સલાહ લઈને જ એ પોતે આગળ વધતા. કોઈ એક વખત કોઈ એક માણસ આવે છે અને એ માણસ સભાની અંદર બધાની વચ્ચે અકબરને પૂછે છે આ પ્રશ્ન કે કોઈક વખતે આપણે જો કોઈ નકામો, ખરાબ અને નાલાયક માણસનો ભેટો થઈ જાય તો આપણે શું કરવું જોઈએ? અકબરને પૂછે છે. ત્યારે અકબર વિચાર કરતા થાય કે શું એનો જવાબ આપવો. ત્યારે તરત જ એ એમ કહે છે કે આ જવાબને તો બિરબલ પાસેથી આપણે મેળવીએ. બિરબલ બુદ્ધિની દ્રષ્ટિએ અને તર્કની દ્રષ્ટિએ મારા કરતાં હોશિયાર છે, તો એનો જવાબ એ આપે તો જ વધારે સારું થઈ જશે. હું પણ આપી શકું, પણ એના કરતાં બિરબલ આપે તો વધારે સારું રહે. બિરબલને પૂછ્યું કે આનો જવાબ શું હોય? ત્યારે બિરબલે એમ કીધું કે આ જવાબ આપવા માટે આજ હું નહીં આપું, હું આવતીકાલની સભામાં આપીશ. બિરબલને આ કાયમી ટેવ હતી, કોઈ પણ પ્રશ્ન એની સામે આવે એટલે તરત એમ કે હું અત્યારે નહીં આપું, મને એક મહિનાનો ટાઈમ જોશે, બે દિનનો ટાઈમ જોશે. એ એની પત્ની જ હતી અને એ શું કામ હતી એની વાત પણ મારે સમજાવી નથી, પણ એ બુદ્ધિશાળી હતા. બીજે દિવસે એક એકદમ સાવ તૂટેલા ફાટેલા કપડાં પહેરેલો માણસ, એકદમ સામાન્ય માણસ, માથે ટોપી પહેરેલી અને જેને આપણે એમ કહી શકાય કે એકદમ જેને કહી શકાય ગરીબમાં ગરીબ માણસ, એને લઈને આવે છે. અને પછી જે બિરબલ છે એ અકબરને એમ કહે છે કે તમે મને પ્રશ્ન પૂછ્યો, એટલે કે તમને પ્રશ્ન પૂછ્યો તો એ મને કીધો, એનો જવાબ આ જે માણસને હું સાથે લાવ્યો છું કે જે માણસ સાવ સામાન્ય છે એ જવાબ આપશે.
અકબરને એમ થયું કે આવો માણસ શું જવાબ આપશે? એટલે ફરીવાર બિરબલને કહે છે કે આ જવાબ આવો માણસ આપે છે? તો કે હા આપશે કે, તમે જોવો તો ખરા ને. એટલે ફરીવાર અકબરે આનો આ પ્રશ્ન પૂછ્યો એને કે કોઈ નકામો માણસ આપણી આરે પનારો પડે તો આપણે શું કરવું? પેલો વ્યક્તિ એક પણ શબ્દ બોલતો નહોતો. ફરીવાર કીધું કે મેં તમને પ્રશ્ન પૂછ્યો છે કે કોઈ નકામો નાલાયક માણસ આપણી પાસે પનારો પડે તો આપણે શું કરવું? તોય પેલો બોલે નહીં. અકબર એમ કહે છે કે તમે સાંભળો છો કે નહીં? મોટા અવાજે જરા કીધું કે જો કોઈ આવું કે તો શું કરવું? પણ પેલો માણસ મૂંગો જ હતો. ત્યારે અકબર એકદમ ગુસ્સામાં આવે છે અને બિરબલને એમ કહે છે કે તમે એમ કહો છો કે આ એનો જવાબ આપશે, એ તો બોલતો નથી કે જવાબ આપતો નથી કે આવાને શું કામ પાડી આવો છો? ત્યારે બિરબલ એમ કહે છે કે તમારો જવાબ જ એ આપે છે, તમારો તમે જે પૂછેલો પ્રશ્ન છે એનો જવાબ આપે છે. તો કે શું જવાબ આપે? તો કે એનો જવાબ આવે છે કે કોઈ પણ આ પ્રકારની પરિસ્થિતિ બને ત્યારે એક પણ શબ્દ બોલવો નહીં, મૌન થઈ જવું. મિત્રો, આના ઉપરથી અકબરે કેટલી વાત કીધી, કેટલી મહત્વની ભૂમિકા કીધી. એક તો અકબરને એમ કીધું કે આવી વાતનો જવાબ આવા કોઈ નકામા માણસો હોય તો એવા નકામા માણસો આપણી સામે આવે અને આપણને કોઈ પ્રશ્ન પૂછે કે આપણી સાથે તડજોડ કરે કે આપણી સાથે ચર્ચા કરે ત્યારે કોઈ દિવસ એમાં ભાગ ન લેવો. ત્યારે અકબરને એમ થયું કે વાત તો સાચી છે, આ જે માણસે જવાબ આપ્યો છે એ ખરેખર આ બિરબલે એને તૈયાર કરીને મોકલ્યો છે કે તારે અહીંયા ઊભું રહેવાનું, કાંઈ કહેવાનું નથી. બિરબલ બહુ બુદ્ધિમાન હતા. આના અનુસંધાનમાં આપણને એક બે બાબત એમ કહે છે. પહેલી વાત તો એ અકબરને એમ કહે છે કે તમારે આવા ફાલતુ પ્રશ્નો જે પૂછતા હોય ને એને કોઈ જવાબ ન આપવો. અકબરને એમ કહે છે, પહેલા માણસે આ પ્રશ્ન પૂછ્યો, તમારે એ જવાબ આપવાની જરૂર જ નથી. એ જ રીતે બીજો જવાબ મેં એમને કીધું કે તમારે એને મૌન જ રહેવાનું. મારે સૌ મિત્રોને, આ ગ્રુપના સભ્યોને કહેવું છે કે આ દુનિયામાં અનેક માણસો નાલાયક હશે, એકદમ ખરાબ હશે, એકદમ ખોટા હશે, કોઈ વાતમાં સમજતા નહીં હોય, એની સામે કોઈ દિવસ ચર્ચા ન કરવી, એને કોઈ વાત ન કરવી, એના પ્રશ્નનો કોઈ દી જવાબ ન આપવો અને એની પાસેથી આપણે માત્ર ને માત્ર આપણે રજૂ ખાવાનું, પડખે ઊભા જ રહેવાનું, જવાબ જ નહીં આપવા, વયું નહીં જવાનું.
તમે એનો જવાબ મૌનમાં આપો છો એ એને એને ખબર પડવી જોઈએ કે આ જવાબ આપવા યોગ્ય નથી. એટલે આપણા ગ્રુપના સભ્યોને એક ચોક્કસ જવાબ મળે કે આવા વખતે આપણે એકદમ શાંત થઈ મૌન થઈ જવું. ગમે તેવા પ્રશ્નો પૂછે, ગમે તેવું આપણને ઉશ્કેરે, ગમે તેવા આપણને ગુસ્સે થાય, આપણે મૌન એક જ રસ્તો. અને જીવનમાં આ શસ્ત્ર જેને ઉપયોગ કરતા આવડે એ બિરબલની વાતને પૂરેપૂરી સમજી શક્યા છે એમ હું ચોક્કસપણે કહું છું. સૌને ધન્યવાદ.